જય શ્રી Krishna. મારી આ ગુજરાતી ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ભગવાન શિવની અહીં પાંચ વાતો જે કોઈ મનુષ્ય ધ્યાનથી સાંભળી લે છે તેને ખોવાયેલું ધન ફરી મળી જાય છે અને કદી પણ ખૂટીને મરવાની નોબત આવતી નથી, ન તો ક્યારે તેના પરિવારજનોને કોઈ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તો મિત્રો, એક વારની વાત છે, ભગવાન શિવ અને માતા પાર્વતી એક સાથે કૈલાસ પર્વત પર બેઠા હતા. પછી તે એક દિવસની વાત છે અને માતા પાર્વતી ભગવાન ભોલેનાથને કહે છે કે હે પ્રભુ, આજે અમને કહો કે માણસ કેટલો સમય પ્રગતિ કરે છે અને તેની પ્રગતિ ક્યારે અટકે છે? ત્યારે જ ભગવાન ભોલેનાથ કહે છે કે હે દેવી પાર્વતી, આજે તમે ખૂબ જ મહત્વનો પ્રશ્ન પૂછ્યો છે. તમારા આ પ્રશ્નમાં માનવ કલ્યાણ છુપાયેલું છે. જે પણ મનુષ્ય આ કથા સંપૂર્ણ ધ્યાન અને મન લગાવીને સાંભળે છે તે સમજી જાય છે કે મનુષ્યની ઉન્નતિ ક્યારે અટકે છે. આ કથા માનવની ઉન્નતિનું તાળું ક્યારે ખોલે છે અને તે પોતાના જીવનમાં ઉન્નતિ ક્યારે કરે છે, તેના જીવનમાં ક્યારે સુખ અને શાંતિ આવે છે. તો પછી માતા પાર્વતી કહે છે કે હે સ્વામી, આ કથા આરંભ કરો, હું આ કથા સંપૂર્ણ મન લગાવીને સાંભળીશ. પ્રિય મિત્રો, આપ સૌને વિનંતી છે કે આ કથા અને વાર્તા સાંભળતા પહેલા હર હર મહાદેવ કમેન્ટમાં લખી લો અને વિડીયોને લાઈક કરો તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન ઓલ પર દબાવી દો, જેથી આપ સૌને અમારા નવા વીડિયો સૌથી પહેલાં મળી રહે અને તમે પ્રાચીન કથાઓ અને વાર્તાઓ સાથે જોડાયેલા રહો. તો મિત્રો, પછી આગળ ભોલેનાથ માતા પાર્વતીને કથા સંભળાવતા કહે છે કે એક વારની વાત છે, ઘણા સમય પહેલા એક નગરમાં એક ખેડૂત પોતાની પત્ની અને ત્રણ પુત્રો સાથે રહેતો હતો. ખેડૂત પોતાના ત્રણેય પુત્રોને ખૂબ જ પ્રેમ કરતો હતો અને તેઓ હંમેશા એકબીજાની વાત માનતા હતા. ખેડૂતના ત્રણેય પુત્રો પહેલાથી જ પરણેલા હતા. તેનો આખો પરિવાર એકસાથે સુખપૂર્વક જીવન પસાર કરતો હતો. એક દિવસ ખેડૂતની પત્નીએ પોતાના પુત્રોને બોલાવ્યા અને કહ્યું, બેટા, આ જમીન અને જંગલ તમારા પિતાના કઠિન પરિશ્રમનું ફળ છે. ઘણી મહેનત કરીને તમારા પિતાએ આટલા બધા પશુઓ અને આટલું મોટું ઘર બનાવ્યું છે, જેમાં આખું કુટુંબ સુખથી રહે છે. આગળ ભગવાન ભોલે બાબા માતા પાર્વતીને કથા સંભળાવતા કહે છે, હે દેવી, ખેડૂતનો સૌથી નાનો પુત્ર મોહન તેના પિતાની જેમ ખૂબ મહેનતુ હતો. તે હંમેશા ખેતીકામમાં રસ લેતો હતો. મોહન આખો દિવસ સખત તડકામાં ખેતરોમાં મહેનત કરતો. ખેતરોને હળ ચલાવવું, વાવેતર કરવું, પાક કાપવો, ભેગો કરવો, અનાજનો સંગ્રહ કરવો અને બજારમાં વેચવું, આ બધા કામ ખેડૂતનો નાનો પુત્ર મોહન જાતે જ કરતો હતો. તે જ સમયે ખેડૂતના મોટા બે પુત્રો પણ ખૂબ જ ભણેલા ગણેલા હતા. મોટા દીકરાનું નામ છગન અને બીજા નંબરના દીકરાનું નામ ગગન હતું. આ બંને પુત્રોએ પણ પોતપોતાના મનપસંદ કામ શોધી લીધા હતા.
મોટો પુત્ર છગન વેપાર કરતો અને ગગન બુદ્ધિમાં ખૂબ તેજ હતો, એટલે તે જ્યોતિષને વ્યવસાય કરતો હતો. બંને પોતપોતાની મહેનત અને બુદ્ધિથી ખૂબ ધન કમાતા. તેમના પરિવારમાં ક્યારેય કોઈ વસ્તુની અછત ન હતી. ત્રણેય ભાઈઓ પોતપોતાના રસ્તે ચાલી ધન કમાઈ રહ્યા હતા. ખેડૂત જાણતો હતો કે જ્યાં સુધી તેના ત્રણેય પુત્રો એક સાથે છે ત્યાં સુધી તેઓ તમામ સુખ સંપત્તિથી સમૃદ્ધ રહેશે, પણ જે દિવસે આ ત્રણેય અલગ અલગ થઈ જશે તે દિવસથી તેમની ઉન્નતિ અટકી જશે. સમય વીતી ગયો. એક દિવસ ખેડૂત બીમાર પડી ગયો. ત્યારે તેણે પોતાની પત્નીને કહ્યું, હે પ્રિય, મારો અંત સમય હવે ખૂબ નજીક આવી રહ્યો છે. મારા જતા પછી મારી સંગ્રહેલી સંપત્તિ અને જમીન જાયદાદના ભાગ ન પાડતા. મારા ત્રણેય પુત્રોએ મળીને જ જીવન વ્યવહાર કરવો જોઈએ. બસ તું મને એક વચન આપ કે તું આપણા બાળકોને કદી પણ અલગ થવા નહીં દઈશ. હું ઈચ્છું છું કે આપણા ત્રણેય બાળકો જીવનભર એકસાથે પ્રેમથી રહે. જ્યાં પરિવારની એકતા તૂટી જાય છે ત્યાં ઘર સંપૂર્ણપણે વિખરી જાય છે. મિત્રો, પછી આગળ ભગવાન ભોલે બાબા માતા પાર્વતીને કથા સંભળાવતા કહે છે, હે દેવી, આ રીતે તે ખેડૂતની પત્ની પોતાના પતિને વચન આપે છે કે હું મારા બાળકોને કદી અલગ થવા નહીં દઉં. સમય ધીરે ધીરે પસાર થતો ગયો. એક દિવસ ખેડૂતની પત્નીએ પોતાના ત્રણેય પુત્રોને બોલાવ્યા અને કહ્યું, બેટા, હું તમારા પાસેથી એક વચન લેવા માંગુ છું અને તે વચન એ છે કે તારા પિતાની છેલ્લી ઈચ્છા અનુસાર તમે કદી પણ તમારી જમીન જાયદાદનો ભાગ નહીં કરશો. તમે ત્રણેય ભાઈઓ અને તમારા પત્નીઓ હંમેશા મળીને રહેજો, કારણ કે જ્યાં ઘરની એકતા તૂટી જાય છે તે ઘર કદી પણ ઉન્નતિ કરી શકતું નથી. ખેડૂતની પત્નીની વાત સાંભળીને ત્રણેય પુત્રો કહે છે, માતા, તમે જે કહો તે જ થશે. પિતાજીની જેમ અમે પણ કદી એકબીજાથી અલગ નહીં થઈએ અને હંમેશા પ્રેમથી સાથે રહીશું. પોતાના પુત્રોનો આ જવાબ સાંભળીને વૃદ્ધ માતા ખૂબ ખુશ થઈ જાય છે. મિત્રો, ખેડૂતનો બીજા નંબરનો પુત્ર ગગન જ્યોતિષ વિજ્ઞાનમાં ખૂબ પારંગત હતો. તેથી આજુબાજુના લોકો ગગન પાસે તેમના પ્રશ્નોના ઉકેલ લેવા આવતા. આ સાથે તેને આ કામ માટે સારા પૈસા પણ મળતા, જેથી તેનું જીવન સારી રીતે ચાલતું હતું. ખેડૂતનો મોટો પુત્ર છગન એક મોટો વેપારી હતો અને તેની કમાણી પણ ખૂબ સારી હતી. પરંતુ સૌથી મોટી મુશ્કેલી એ હતી કે ખેડૂતનો નાનો પુત્ર મોહન, જે ખૂબ જ મહેનતુ હતો, સવારથી સાંજ સુધી ખેતરમાં કામ કરતો, પરંતુ એટલી કમાણી કરી શકતો ન હતો જેટલી તેના મોટા ભાઈઓ કમાતા હતા.
સમય ધીરે ધીરે પસાર થતો ગયો. ખેડૂતના મોટા બે પુત્રો જે સારી કમાણી કરતા હતા તેઓ ધીરે ધીરે પોતાના પિતાને આપેલા વચન ભૂલી ગયા અને પોતાની પત્નીઓ સાથે વૈભવી જીવન જીવવા લાગ્યા. ખેડૂતના મોટા બે પુત્રોની પત્નીઓ વૈભવી અને આરામદાયક જીવન જીવતી હતી, જ્યારે નાના પુત્ર મોહનની પત્ની ઘરનું બધું જ કામ કરતી રહેતી. તેને ન ફરવાનું મળતું, ન કોઈ શોખ પૂરા કરવા મળતા. જ્યારે તે પોતાના મોટા જેઠ અને જેઠાણીઓને વૈભવી જીવન જીવતા જોતી ત્યારે તેનું હૃદય દુઃખી થઈ જતું હતું. અમે તો આજે પણ પિતાના વચનનું પાલન કરી રહ્યા છીએ, પણ અમારા મોટા જેઠ અને જેઠાણીઓ તો એસો આરામમાં જીવન જીવી રહ્યા છે. પછી ભગવાન ભોલેનાથ માતા પાર્વતીને કહે છે કે હે દેવી, ખેડૂતનો નાનો પુત્ર મોહન અને તેની પત્ની એક દિવસ ખૂબ જ દુઃખી થઈ ગયા. ત્યારે મોહનની પત્ની તેના પતિને કહે છે, સાંભળોજી, મારા ભાઈનો પત્ર આવ્યો છે. તેણે આપણને પોતાના ઘરે આમંત્રિત કર્યા છે. થોડા દિવસ પહેલા તેના નવા ઘરના ગૃહ પ્રવેશનું આયોજન થયું છે. તે ઈચ્છે છે કે આપણે થોડા દિવસ માટે ત્યાં જઈએ. પત્નીની આ વાત સાંભળીને મોહન કહે છે, જો ભાગ્યવાન, ખેતરમાં ઘણું કામ છે, મારી પાસે એટલો સમય પણ નથી કે હું તારી સાથે તારા માયકે જઈ શકું. જો હું તારા સાથે જઈશ તો ખેતી કામ બગડી જશે. મોહનની આ વાત સાંભળીને તેની પત્ની ગુસ્સામાં કહે છે, ઠીક છે, તો પછી આપણે જીવનભર આ ઘરમાં જ બંધાઈને પડ્યા રહીએ? આપણા મનની કોઈ ઈચ્છા કદી પૂરી નહીં થાય? પત્ની ગુસ્સામાં આવીને મોહન સામે ફરિયાદ કરવા લાગી. પત્નીને ગુસ્સામાં જોઈ ખેડૂતનો નાનો પુત્ર મોહન કહે છે, સાચું છે, હું તારા જવાની વ્યવસ્થા કરી આપું છું, પણ હું નહીં જઈ શકું. પત્ની કહે છે, જો તમે નહીં જઈ શકો તો મારે પણ જવું નથી. તો મિત્રો, પત્નીની આ વાત સાંભળીને મોહન કહે છે, ઠીક છે ભાગ્યવાન, તારે જવું હોય તો જઈ શકે છે, નહીંતર કંઈ વાંધો નહીં. પછી ભગવાન ભોલે બાબા માતા પાર્વતીને કહે છે, હે દેવી, ખેડૂતના સૌથી નાના પુત્ર મોહનની વહુ પહેલેથી જ ગુસ્સામાં હતી, કારણ કે તે પોતાના મોટા જેઠ અને જેઠાણીઓની આરામદાયક જીવનશૈલી જોઈ રહી હતી. તે પોતાના પતિ મોહનને કહેવા લાગી, સાંભળો જી, શું ઘરના અને ખેતરની બધી જ જવાબદારી માત્ર આપણે જ લઈને રાખી છે? ઘરના અને ખેતરના બધા કામ આપણે જ કરીએ છીએ અને તમારા મોટા ભાઈ તમારી ભાભીઓ સાથે આનંદથી આરામની જિંદગી જીવી રહ્યા છે અને અમારી કોઈને કોઈ ચિંતા જ નથી. તેઓ તો ઘરની બહાર રહીને જ આનંદ કરી રહ્યા છે અને આપણે બંને ઘરના અને ખેતરના બધા જ કામ કરીએ છીએ. તેમને તો પોતાની પત્નીઓ સાથે ચારે બાજુ ફરવા માટે સમય છે અને હું હંમેશા આ ઘરમાં જ બંધાયેલી રહું છું. તમે કહો, શું આ અન્યાય નથી?
પછી પત્નીની વાતો સાંભળીને મોહનની આંખો ખુલી ગઈ. તેની પત્ની આગળ કહેવા લાગી, હવે તમે મારી એક વાત ધ્યાનથી અને કાન ખોલીને સાંભળી લો. જમીન જાયદાદની વહેંચણીની વાત ઘરમાં ચલાવો, જેથી આપણે અલગ થઈ શકીએ. જો આપણે અલગ રહીશું તો આપણે ફરવા માટે અને આપણા માટે થોડીક શાંતિ મળશે. તો મિત્રો, પોતાની પત્નીની આ વાતો સાંભળીને મોહનને લાગ્યું કે તે સાચું કહી રહી છે. મારું કામ મારા ભાઈઓના કામ કરતાં વધુ મહત્વનું છે. મારી મહેનતના કારણે જ તેઓ આરામથી જીવી રહ્યા છે અને હું અને મારી પત્ની પણ વધુ મહેનત કરી રહ્યા છીએ. મિત્રો, એક દિવસની વાત છે, બધા ભાઈઓ ઘરમાં હાજર હતા અને તેમના માતા પણ ત્યાં જ હતા. ત્યારે ખેડૂતના સૌથી નાના પુત્ર મોહને જઈને પોતાની માતા અને ભાઈઓને કહ્યું, હે માં, હવે મને જમીનમાં મારો અલગ હિસ્સો જોઈએ છે. હવે હું સાથે રહીશ નહીં. પોતાના નાના પુત્રની આ વાત સાંભળીને માં ગભરાઈ ગઈ અને એને મોટો આઘાત લાગ્યો. તેણે કહ્યું, બેટા, તું શું બોલી રહ્યો છે? તમારા પિતા ઈચ્છતા હતા કે તમે બધા એકસાથે પ્રેમથી રહો. અલગ થવામાં શું રાખ્યું છે? નાનો પુત્ર કહેવા લાગ્યો, માં નહીં, હવે હું સાથે રહી શકતો નથી. મોહનના ખૂબ જોર આપતા જ તેના બંને મોટા ભાઈઓએ પણ સમર્થન આપ્યું અને કહ્યું, ઠીક છે, જો તારી ઈચ્છા છે તો જમીન જાયદાદની વહેંચણી કરી લઈએ. મિત્રો, હવે તો જમીન જાયદાદના બધા દસ્તાવેજો લાવવામાં આવ્યા, જેના આધારે વહેંચણી થવાની હતી. વહેંચણીની સંપૂર્ણ તૈયારી થઈ ગઈ હતી, પરંતુ વહેંચણી થવાના પહેલા ખેડૂતની પત્ની તેના ત્રણેય પુત્રોને કહે છે, વહેંચણી પછી થશે. આપણા ઘરમાં પરંપરા છે કે જમીન જાયદાદની વહેંચણી થાય તે પહેલાં ભગવાન શિવના આશીર્વાદ લેવા જોઈએ. જેથી આપણે બધા અત્યારે ભગવાન શિવના આશીર્વાદ લેવા જઈએ, પછી જ ભાગ પડશે. પોતાની માતાની વાત સાંભળીને ત્રણેય પુત્રો સહમત થઈ જાય છે. બીજા દિવસે બધા પુત્રો પોતાની પત્નીઓ અને માતા સાથે યાત્રા પર નીકળી પડે છે. ચાલતા ચાલતા તેઓ કાશી પહોંચી જાય છે. મંદિર પહોંચ્યા પછી તેઓ પૂજા કરે છે. બધા ભાઈઓ પાછા ફરવા લાગ્યા ત્યારે તેમની માતાએ કહ્યું, બાળકો, હું ખૂબ થાકી ગઈ છું અને મને ખૂબ ભૂખ પણ લાગી છે. તમને પણ ભૂખ લાગી હશે અને તમારી પત્નીઓને પણ ભૂખ લાગી હશે. તો ચાલો એક કામ કરીએ, કોઈ સારું સ્થાન જોઈ બેસીએ અને કંઈક ખાઈ લઈએ. દીકરાઓએ કહ્યું, ઠીક છે માં, હવે અહીંથી જતા જ જમી લઈએ. ચાલતા ચાલતા તેઓને એક ગામમાં એક જૂનું મંદિર દેખાયું અને તે મંદિરના પરિસરમાં એક ભોજનાલય હતું. ત્યાં જતા આખું કુટુંબ ખાવાની તૈયારી કરવા લાગ્યું. ત્યારે માતાએ કહ્યું, બેટા, આપણે ખાવા તો જઈ રહ્યા છીએ, પણ લાગે છે કે પૈસાની થેલી ક્યાંક ખોવાઈ ગઈ છે. હવે આપણે ખાવાનું કેવી રીતે મળશે અને ગામ સુધી કેવી રીતે પહોંચીશું? આ માટે આપણને ઘણા પૈસાની જરૂર પડશે. જો આપણા પાસે પૈસા નહીં હોય તો ન તો આપણે ઘરે પહોંચી શકશું કે ન તો આપણું પેટ ભરી શકશું. હવે એક ઉપાય છે.
હું મારી ત્રણેય વહુઓ સાથે આ મંદિરમાં રોકાઈ જાઉં અને તમે ત્રણેય ભાઈઓ ક્યાંક જઈને પૈસાનો જુગાડ કરીને લાવો, કોઈ કામ શોધો. જો તમે ત્રણેય અલગ અલગ કામ કરીને પૈસા કમાઈ લાવશો તો આપણે ઘરે પણ પહોંચી જઈ શકશું અને પેટ ભરીને ભોજન પણ કરી શકશું. ત્રણેય પુત્રોએ માતાની સલાહ માની લીધી અને તેઓ અલગ અલગ દિશાઓમાં પૈસા કમાવા માટે નીકળી પડ્યા. ચાલતા ચાલતા ખેડૂતનો નાનો પુત્ર મોહન એક એવી જગ્યાએ પહોંચ્યો જ્યાં કેટલાક લોકો ભેગા થઈને ગંભીર ચર્ચા કરી રહ્યા હતા. મોહને પૂછ્યું, તમે બધા શા માટે ચિંતામાં ઊભા છો? શું વાત કરી રહ્યા છો? શું હું તમારી કંઈ મદદ કરી શકું? રસ્તામાં ઊભેલા લોકો કહેવા લાગ્યા, ભાઈ, અમારી પાસે આ વિશાળ જમીનનો ટુકડો છે. આ જમીનના ભાગમાં હંમેશા પાણી ભરાઈ રહે છે. આ કારણે અમે કંઈ કોઈ પણ પ્રકારનો પાક ઉગાડી શકતા નથી અને તે છતાં રાજા અમારી પાસે દર વર્ષે લગાન પણ માંગી લે છે. હવે કહો, આ જમીનનો અમને કોઈ લાભ નથી અને તો પણ અમારે લગાન ચૂકવવું પડે છે. ત્યારે મોહને કહ્યું, જો હું તમને આ જમીનમાં પાક ઉગાડવાની પદ્ધતિ શીખવી દઉં તો તમને કેવું લાગશે? તેમણે કહ્યું, ભાઈ, જો તું અમને આ જમીનના પાક ઉગાડવાનો ઉપાય બતાવી દેશે તો અમે તને ઇનામ તરીકે પાંચ ચાંદીના સિક્કા આપીશું. તો મિત્રો, મોહન તો ખેતી કરવાનું સારી રીતે જાણતો જ હતો. કયો પાક કેવી રીતે ઉગાડાય તેનો તેને ઘણો અનુભવ હતો. મોહને તેમને સલાહ આપી, તમે આ જમીનના ધાન એટલે કે ચોખાની ખેતી કરો, કેમ કે ધાન પાણીવાળી જમીનમાં જ સારું ઉગે છે. મોહને ગામવાસીઓને ધાનની વાવણીનો સંપૂર્ણ રીત રિવાજ શીખવાડ્યો. ગામવાસીઓએ મોહનના સલાહ મુજબ કામ ચાલુ કર્યું અને જમીનમાં ધાન રોપી દીધું. આ નુસ્ખો શીખવાડવાના બદલામાં ગામવાસીઓએ મોહનનો ખૂબ આભાર માન્યો અને પાંચ ચાંદીના સિક્કા ઇનામમાં આપ્યા. પૈસા મળ્યા પછી મોહન તે પૈસા લઈને પાછો મંદિરે પહોંચ્યો, જ્યાં તેની મા તેની રાહ જોઈ રહી હતી. ઉલ્લેખનીય છે કે ખેડૂતનો બીજો પુત્ર ગગન ચાલતા ચાલતા એક એવી જગ્યાએ પહોંચ્યો જ્યાં એક વૃક્ષ નીચે એક માણસ ખૂબ જ દુઃખી થઈને બેઠો હતો. ગગને પૂછ્યું, તમને કંઈ ચિંતા સતાવી રહી છે? તમે ખૂબ ઉદાસ લાગો છો. શું હું તમારી કોઈ મદદ કરી શકું? ત્યારે તે વ્યક્તિ કહેવા લાગ્યો, ભાઈ, અમે ચાર ભાઈઓ છીએ. અમારા પિતાનું મૃત્યુ પહેલા તેમણે અમારી બધી સંપત્તિ ચારેય ભાઈઓમાં વહેંચી દીધી હતી, પણ એક કાળી બિલાડી હતી જેને વહેંચવાનું ઘણું મુશ્કેલ હતું. પછી અમે નક્કી કર્યું કે આ બિલાડી અમે બધા સાથે રાખીશું. હવે અમે ચારેય ભાઈઓએ બિલાડીના ચારે પગના ભાગ કરી લીધા. એક દિવસ એવું બન્યું કે બિલાડી છત પરથી નીચે પડી ગઈ અને તેનો એક પગ તૂટી ગયો. જે પગ તૂટી ગયો હતો તે મારા હિસ્સામાં આવ્યો. મેં તેને દવા લગાડી અને પટ્ટી બાંધી. ઠંડીની મોસમ હતી. એક દિવસ બિલાડી ઠંડીથી બચવા માટે ઉંદર પાસે જઈને સૂઈ ગઈ. બિલાડીના પગ પર બાંધેલી પટ્ટીમાં આગ લાગી અને તે જોતા જોતા ફેલાઈ ગઈ. આગના કારણે આજુબાજુના ઘર પણ સળગી ગયા. હવે મારા પડોશીઓ આ સમગ્ર ઘટના માટે મને જવાબદાર ઠેરવે છે. તેમના મત મુજબ તે ભાગ મારા હિસ્સામાં આવ્યો હતો, તેથી આખા નુકસાનની ભરપાઈ પણ મને જ કરવી પડશે. હવે મારા પાસે એટલા પૈસા ક્યાં છે કે હું આ બધું ચૂકવી શકું?
એટલે હું અહીંયા ખૂબ જ દુઃખી અને ચિંતિત બેઠો છું. આ વાત સાંભળીને ખેડૂતનો બીજો પુત્ર ગગન કહેવા લાગ્યો, ભાઈ, તું ચિંતા ન કર, હું તને મુશ્કેલીમાંથી બહાર કાઢીશ. ત્યારે તે રાજી થઈને કહેવા લાગ્યો, જો તું મારી સમસ્યાનું સમાધાન કરી દઈશ તો હું તને ચાર સોનાના સિક્કા આપીશ. તો મિત્રો, શરત મંજૂર થયા બાદ ખેડૂતનો પુત્ર ગગન કહેવા લાગ્યો, ઠીક છે, તું જા અને તારા પડોશીઓ તથા ગામના વડીલ લોકોને ભેગા કરી લે, હું તારે માટે ન્યાય કરીશ. ખેડૂતના પુત્રની વાત સાંભળીને તે વ્યક્તિ ગામના કેટલાક લોકોને બોલાવી લાવ્યો અને ત્યાં મોટી ભીડ એકઠી થઈ. સૌની વાતો સાંભળ્યા પછી ખેડૂતનો પુત્ર ગગન કહેવા લાગ્યો, હું સ્વીકારું છું કે નુકસાન બિલાડીના કારણે થયું છે. આ પણ સત્ય છે કે જે પગ આ વ્યક્તિના હિસ્સામાં આવ્યો હતો તે પગ ઈજાગ્રસ્ત હતો અને તેના પર તેલની પટ્ટી બાંધેલી હતી, જેનાથી આગ લાગી. પરંતુ એક વાત પણ સ્પષ્ટ છે, આ પગ તો પહેલેથી જ તૂટી ગયો હતો, એટલે આ ચાલવા ફરવા માટે લાયક ન હતો. તમે કહો, જે પગ જ ઈજાગ્રસ્ત હતો અને ચાલી પણ શકતો ન હતો, તો તે ઘરોમાં આગ લગાડવા માટે કેવી રીતે જવાબદાર હોઈ શકે? હકીકતમાં બિલાડી તો માત્ર તેના તંદુરસ્ત ત્રણ પગ પર જ ભાગી હતી, તેના કારણે આગ ફેલાઈ હતી. હવે તમે જ કહો, બિલાડીના તૂટેલા પગનો શું દોષ? દોષ તો તે ત્રણ પગોનો છે. મિત્રો, ગગનની બુદ્ધિએ આખા ગામને આશ્ચર્યમાં મૂકી દીધું અને સૌએ પોતાની સંમતિમાં માથું હલાવ્યું. નિર્ણય આવો આવ્યો કે બિલાડીના જે ત્રણ પગ સ્વસ્થ હતા તેમની જવાબદારી તેમના માલિકો પર આવશે અને તેમને પણ નુકસાનનું વળતર ચૂકવવું પડશે. આ નિર્ણય સાંભળીને બિલાડીના ઈજાગ્રસ્ત પગનો માલિક ખૂબ ખુશ થયો અને પોતાના વચન મુજબ ગગનને સોનાની ચાર મુદ્રાઓ ભેટ આપી. ખેડૂતનો બીજો પુત્ર ગગન પણ તે સોનાના સિક્કા લઈને પોતાની માતાની પાસે મંદિર પરત ફર્યો. ભગવાન ભોલે બાબા માતા પાર્વતીને કહે છે, હે દેવી, અહીં ખેડૂતનો મોટો પુત્ર છગન પણ ચાલતા ચાલતા એક ઘરના દ્વાર પર પહોંચી ગયો, જ્યાં રડવાનો અવાજ આવી રહ્યો હતો. તે ઘર ખૂબ મોટું અને રાજમહેલ જેવું ભવ્ય હતું. છગન મહેલમાં પ્રવેશ્યો અને જોયું કે બહાર એક ચોકીદાર ઊભો છે. છગને તે ચોકીદારને પૂછ્યું કે ભાઈ, અંદર રોવાનો કેમ અવાજ આવી રહ્યો છે? ત્યારે તે ચોકીદારે કહ્યું, તમે જ અંદર જઈને જોઈ લ્યો ને. ત્યારે છગન અંદર જાય છે અને જઈને જોવે છે તો એક માણસ બેસીને રડી રહ્યો હતો. છગને તે માણસને પૂછ્યું, ભાઈ, તમને શું કષ્ટ છે? તમે શા માટે રડી રહ્યા છો? મને કહો, કદાચ હું તમારી કંઈક મદદ કરી શકું. ત્યારે તે રડતા માણસે કહ્યું, અરે ભાઈ, રાજા પણ કેટલા અજાયબ અને સંકીર્ણ છે. અમારા રાજાએ મને એક હાથીનું વજન માપવા માટે કહ્યું છે. જો હું હાથીનું વજન માપી શક્યો નહીં તો રાજા મારું માથું ધડથી અલગ કરાવી દેશે. એ વાત કહીને તે મંત્રી ફરી એક વખત રડવા લાગ્યો. ખેડૂતના મોટા દીકરા છગને તે મંત્રીને કહ્યું, ભાઈ, તું ચિંતા ના કર, જો હું તને હાથીનું વજન માપવા માટે મદદ કરી દઉં તો તું મને શું ઇનામ આપીશ? મંત્રીએ કહ્યું, જો તું મને હાથીનું વજન માપીને બતાવીશ તો હું તને પાંચ સોનાના સિક્કા આપીશ. ખેડૂતના દીકરાએ કહ્યું, ઠીક છે, તું ચિંતા ના કર, બસ મને હાથીની નજીક લઈ જા.
તો મિત્રો, મંત્રી છગનને હાથીની પાસે લઈ જાય છે. પછી છગન કહે છે, હાથીને એક નદીની પાસે લઈ આવો અને એક મોટી હોડીમાં હાથીને ચડાવો. મંત્રીએ તે જ પ્રમાણે કર્યું. નદીના કિનારે લઈ જઈને હાથીને હોડીમાં ઊભો કર્યો. હાથીના વજનના કારણે હોડી પાણીમાં નીચે બેસવા લાગી. હોડી પાણીમાં જેટલી નીચે ડૂબી ત્યાં ખેડૂતના દીકરાએ હોડી પર નિશાન લગાવી દીધું. પછી હાથીને હોડીમાંથી ઉતારી નાખ્યો. ખેડૂતનો દીકરો બોલ્યો, હવે આ હોડીમાં એટલા પથ્થરો ભરો કે જ્યાં સુધી હોડી એ જ નિશાન સુધી પાણીમાં ડૂબી ન જાય. ખેડૂતના દીકરાની વાત સાંભળીને બધા જ લોકોએ મોટા પથ્થરો હોડીમાં ભરી દીધા. જ્યારે હોડી નિશાન મુજબ પાણીમાં બેસી ગઈ ત્યારે પથ્થરો ભરવાનું બંધ કરી દીધું. ખેડૂતના દીકરાએ કહ્યું, હવે આ હોડીમાં રહેલા બધા પથ્થરો તોલી લો. જેટલું વજન આ પથ્થરોનું છે એટલું જ હાથીનું વજન છે. છગનની યુક્તિ જોઈને મંત્રી બહુ પ્રસન્ન થયો અને ખુશીમાં ખેડૂતના દીકરાને પાંચ સોનાના સિક્કાઓ ભેટ આપ્યા. છગને પાંચ સોનાના સિક્કાઓ લઈને પોતાની મા પાસે મંદિરમાં પરત આવ્યો. આ રીતે જ્યારે બધા ભાઈઓ ધન કમાઈને મંદિરમાં પાછા ફર્યા ત્યારે સૌએ પ્રેમથી ભોજન કર્યું અને દુકાનદારનું બાકી રહેલું પૈસાનું ચૂકવણું ચૂકવ્યું. ત્રણેય ભાઈઓએ જે પૈસા કમાયા હતા તે બધા પૈસા ચૂકવી દીધા અને થોડા પૈસા બચી ગયા, જેના કારણે તેઓ પોતાના ઘરે પરત આવી શક્યા. ખેડૂતની પત્ની પોતાના બાળકો અને વહુઓ સાથે ઘેર પરત ફર્યા. ત્યારબાદ પોતાના પૈસાની થેલી કાઢીને પોતાના છોકરાઓની સામે રાખી અને કહ્યું, બેટા, મેં જાણી જોઈને આ થેલી છુપાવી રાખી હતી જેથી હું તમને સમજાવી શકું કે એકતામાં કેટલી શક્તિ હોય છે. કારણ કે તમે ત્રણેય ભાઈઓએ એકસાથે મહેનત કરીને જે પણ ધન કમાયું હતું તે એકઠું કરીને જ આપણે ભોજન મળ્યું અને બચેલા પૈસાથી આપણે ઘરે પાછા આવી શક્યા. જો તમે ત્રણેય ભાઈઓએ ભેગા મળીને કમાયેલું એકત્ર ન કર્યું હોત ધન, તો આજ આપણી પાસે પેટ ભરીને ભોજન પણ ન હોત અને ન ઘર પરત આવવા માટે શક્ય હોત. આથી હંમેશા યાદ રાખજો, જ્યાર સુધી ઝાડુ એકસાથે બંધાયેલી હોય છે ત્યાં સુધી તે સફાઈ માટે ઉપયોગી હોય છે, પરંતુ જ્યારે તેની સળીઓ છૂટી પડી જાય છે ત્યારે તે બિનઉપયોગી બની જાય છે. ખેડૂતની પત્ની એમના બાળકોને સમજાવતી હતી, બેટા, આ રીતે જ્યાં સુધી તમારા ત્રણેય ભાઈઓમાં એકતાનો ભાવ રહેશે ત્યાં સુધી આ ઘરમાં વિકાસ થતો રહેશે અને જે દિવસે વહેંચણી થશે તે દિવસે આ ઘરના વિકાસમાં અડચણ આવશે. તમારા પિતાએ મરતા પહેલાં મારી પાસે વચન લીધું હતું કે હું ક્યારેય મારા ત્રણેય બાળકો વચ્ચે વહેંચણી નહીં થવા દઉં. તો મિત્રો, આગળ ભગવાન ભોલેનાથ માતા પાર્વતીને કથા સંભળાવતા કહે છે કે હે દેવી, આ રીતે ખેડૂતની પત્નીની વાતો સાંભળીને ખેડૂતના ત્રણેય પુત્રો એકબીજાને ગળે લાગી ગયા અને ભવિષ્યમાં ક્યારેય અલગ ન થવાનું વચન આપે છે. અને ત્રણેય વહુએ પણ સંકલ્પ કરી લીધો કે અમે ત્રણેય સગી બહેનોની જેમ હળીમળીને રહીશું. ત્રણેય ભાઈઓ જે કમાશે તે એકસાથે એકઠું કરશું અને પછી એકસાથે બેસીને નિર્ણય કરશું કયા કામમાં તેનો ઉપયોગ કરવો. કોઈ સાથે અન્યાય નહીં થાય અને સૌ સમાન રીતે ભાગીદારી કરશે.
આગળ ભગવાન ભોલેનાથ કહે છે કે હે દેવી પાર્વતી, તમારો પહેલો પ્રશ્ન એ હતો કે માણસની ઉન્નતિ કેમ અટકી જાય છે? તો તેનું કારણ એ છે, આપણે લોકો આપણી આઝાદીની ખોટી સમજ રાખી આપણી શક્તિ અને સંપત્તિને અલગ અલગ ભાગોમાં વહેંચી નાખીએ છીએ, તેથી આપણી પ્રગતિ અટકી જાય છે. ઘરની વહુઓ પોતાની આઝાદીની ખોટી સમજ રાખી અને ઓછું કામ કરવું પડે તેથી પોતાના પતિઓ પર દબાણ બનાવીને ઘરના વડીલોથી અલગ થઈ જાય છે. પરિણામે તેમની પ્રગતિ થંભી જાય છે. ભાઈઓ વચ્ચે વહેંચણી રોકવામાં માતા પિતાનો મોટો ફાળો હોય છે. જો માતા પિતા આ બુદ્ધિશાળી માતાની જેમ તેમના બાળકોને સંસ્કાર આપશે કે ભલે કોઈ ઓછું કામ કરે, કોઈ ઓછું કમાય અને કોઈ વધુ કમાય, છતાં પણ દરેક ભાઈએ પોતાની કમાણી એકત્રિત કરવી અને જે કંઈ કરવાનું હોય તે બધા ભાઈઓ મળીને નિર્ણય લેશે. સૌ વહુઓને સમાન રીતે જીવવાની સ્વતંત્રતા મળશે. જો ઘરમાં આ પ્રમાણે શિસ્ત રહેશે તો આ બુદ્ધિશાળી માતાના બાળકોની જેમ ઘરમાં ક્યારેય વહેંચણી નહીં થાય. ભાઈઓ વચ્ચે વિખવાદ કેમ થાય છે? પહેલું, જ્યારે ભાઈઓમાં એકતાની કમી રહે. બીજું, જ્યારે દરેક પોતાનું સ્વાર્થ વધુ અગત્યનું માને. ત્રીજું, જ્યારે વહુઓ અને પત્નીઓ પોતાના પતિઓને અલગ થવા માટે દબાણ કરે. ચોથું, જ્યારે માતા પિતા સંતાનો વચ્ચે સમાનતા ન રાખે. પાંચમું, જો તમે કે તમારો ભાઈ કોઈ પણ દ્વારા ઠગાઈ ગયો હોય અથવા કોઈએ તમારો વિશ્વાસઘાત કર્યો હોય તો આ વાત માત્ર તમારા વચ્ચે જ રાખવી જોઈએ. તમારી જ ઠગાઈની વાત લોકોને કહેવાનો અર્થ એ છે કે તમે પોતાનું અપમાન સ્વીકારો છો. જો તમે આવું કરશો તો લોકો તમને મૂર્ખ ગણશે. તેથી ક્યારેય પણ કોઈ ભાઈઓએ આવું કરવું જોઈએ નહીં. જો તમારા ભાઈને કોઈક દ્વારા ક્યારેક કોઈ નુકસાન મળ્યું હોય તો કુટુંબની બાબતો ક્યારેય પણ પરાયાઓ સાથે જાહેર કરવી નહીં. એટલું કરવાથી ભાઈઓ વચ્ચે ફૂટ ઊભી થાય છે. મિત્રો, પછી ભગવાન ભોલેનાથ માતા પાર્વતીને કહે છે કે હે દેવી, તમારો બીજો પ્રશ્ન હતો કે મનુષ્યની ઉન્નતિ ક્યારે અટકી જાય છે? આનો જવાબ છે આંતરિક તિરાડ. પરિવારના વિચારોમાં એકતા ન હોવી, દરેક વ્યક્તિનો અલગ દિશામાં અલગ અલગ રીતે કાર્ય કરવું, પોતાના સગાઓ સાથે શત્રુતા રાખવી, આ બધું જ ઘરની ઉન્નતિ અટકાવવાનું કારણ બને છે. આ રીતે ભગવાન ભોલે બાબા માતા પાર્વતીને સમજાવે છે કે મનુષ્યની પ્રગતિ ક્યારે અટકી જાય છે અને તેની ઉન્નતિ કેવી રીતે થાય છે. તો મિત્રો, જો આ વાર્તા તમને પસંદ આવી હોય તો હર હર મહાદેવ કમેન્ટમાં લખજો, વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન ઓલ પર દબાવી દેજો, જેથી તમને પ્રાચીન કથાઓ અને રસપ્રદ વાર્તાઓ સૌથી પહેલાં મળી રહે. વિડીયો સંપૂર્ણ જોવા માટે તમામ દર્શકોનો દિલથી આભાર માનું છું. તો મિત્રો, ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, હસતા રહેજો અને હંમેશા ખુશ રહેજો. ક્યારેક તમારા માટે તો ક્યારેક તમારા પરિવાર માટે. કરો એવું કે દુનિયા કરવા ઈચ્છે તમારા જેવું.